વડોદરા શહેરથી અયોધ્યા રામમંદિર ખાતે જઈ રહેલી રામદીપનું મહીસાગર જિલ્લામાં આગમન થતાં રામદીપનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લાના રામદીપનું પ્રવેશ થતાં જ નગરજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ગુજરાતીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. અગિયારસો કિલો વજન ધરાવતા રામદીપનું જિલ્લાના લુણાવાડામાં આગમન થતાં જ ધર્મપ્રેમી જનતાએ ભવ્ય સ્વાગત કર્યું હતું. તો વડોદરાની ભાયલી ગામના અરવિંદભાઈ પટેલ દ્વારા વિશાળ કદના રામદીપ નિર્માણ કરવામાં આવ્યું છે. તો પાંચસોથી વધુ ઘી સમાઈ શકે તેવો વિશાળ દીવો નગરમાં પ્રવેશવા માર્ગો રામમય બની જવા પામ્યો હતો. સંદીપ દેવાશ્રી સાથે મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.